નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ શહેર ખાતે તારીખ 12/12/2024 ને સવારે 4:30 વાગ્યેના સમયે એક બાઇક સવાર અને ફોરવીલર વચ્ચે એકસીડન્ટનો બનાવ બનેલ, જે માલિકની કૃપાથી બાઇક સવારનો સ્વ બચાવ થયો. બનાવનાર સ્થળે લોકટોળા જામ્યા અને હાજર રહેલા તમામ સ્થાનિકોએ ફોરવીલર ગાડી આગળની સાઈડમાં બાઇક સવારનો પગ આવી જતા મદદ કરી બંને વાહન ચાલકોને સમજાવી છૂટા પાડ્યા હતા અને ફોરવીલર ચાલકે સર્વનો આભાર માન્યો હતો. Patvi Gujarati News CO રાજ યુસુફભાઈ.
મને ઊભો થા, એને કઈ ઊભો થા ને ચાલતો થા, થોડોક ચાલ, થોડો ચાલ, વાંધો નહીં.